ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને હવાર હવારમાં ભાઈ ગમમાં જઈને આવ્યા, દર્શન બર્શન થઈ ગયા. અને હા ને ભાઈ, ખીજાવાની બહુ મજા આવે ભાઈ. એ તો હું નહીં કહ્યું, લોકો પહેલથી કહેતા કે હારી કરતી ઘરવાળી, બરાબર? એમાં કહેવામાં શું જાય? સાચી વાત ને લી? હું નહીં કહેતો, આખી દુનિયા કહે, આખું જગત કહે. પરવરનું શાક બનાવ્યું ભાઈ અમે, અને માર માટે બટાકા બનાવ્યા, બરોબર ને? બરોબર કોટારી હે રૂ રૂ. તો ભાઈ આપણે નીકળી ગયા છે ખેતરમાં અને બહુ દિવસ થઈ ગયા એટલે ખેતરમાં જ્યાં નહીં, તો ખેતર બાજુ જઈએ, જોઈએ કેમનું છે ખેતરમાં. તો ભાઈ આવી ગયા છે ખેતરમાં અને બેઠા છે બાના છાપરા, દીપક કાકાના છાપરા ઓયડી. કોઈ દેખાતું નહીં, અમે ખાલી દાદો છે. હે મફળી ના નીકળી જોઈ લે. તો ભાઈ આપણા નીકળી ગયા છે ઘર તરફ, કારણ કે ઘેર જતા રહીએ અને વરસાદ આવે ચાલુ થઈ ગયો, ટીબી નાખશે. તો ભાઈ પોકી ગયા છે ખેતરમાં, ફરી એનું એ માથાકૂટ લઈને થોડી ચાર વાઢવાની, થોડી જાર વાઢવાની છે, થોડું હુંડી વાઢવાનું છે. આડા ખાખી જિંદગી રહેવાના. તો હેડો પાછું ડોમચ્યો લે હેડ કપ લે. તો ભાઈ પાકદારીને ચાલવાનો, કારણ કે ચોરી મેલે, ચોરી જ જતી રહે. શું કરવાનું? જેટલી ચોરી મેલી, 2000ની તો ચોરી જ મેલી, બધું પોણી ભરાઈ જાય ને તે જતી રહે. તો ચોરી મેલી એમનું ચાલા હી અને મમ્મી ને પપ્પા નહીં આયા, અમારે આવવું હતું એટલે અમે આયા. શું કેવું? લાય કપ. પોટલું છોડો.
કેવડો તને આલે તું? હે, કેવડો તો ઘેરે પડતો.
ઘેરે પરે તો મને નતો ખાવાનો.
હે?
તીખો ખાવો હતો ના બોલ ના.
આજે તો ભાઈ એવી ઊંઘાઈ, એવી ઊંઘાઈ કે હોશ જ નથી ઉગતી બપોરે. ખબર નહીં ઈચ્છામાં એટલી બધી ઊંઘાઈ ગઈ. રાતે એટલી ઊંઘ આવે, દને એટલી ઊંઘ આવે. ખાવામાં કોઈ ગોળીઓ તો નહીં નાખતું ને? હે?
એટલે કપ.
હું ઉપર ફરતા આઈએ પેલા.
પણ સાત વાલો પડે ને પેલા.
સાતો આલ લેવ મી.
ભગવાડ.
તું દોટકાર તું વાડ અમિત ને.
જેટલું નહીં વઢાતું.
હે?
દસમાં જેટલું નહીં વઢાતું.
તારો બાપો વાઢ હતા. કોણ વાઢા? પૈની ડખા છે લે. હા ભાઈ, આ જો બાપ કુતરમાં દાંતેરું નતું પકડ્યું અને આ દાંતેરું સાર વાઢવી પડે. સાચી વાત હે. એટલે પૈણતા બૈણતા નહીં તમને મજાક લાગે, હું દાંતેરું એમને એમ નહીં પકડ્યું. હું કેવું કોટારી? તો ભાઈ અમે અત્યારે હાલ ઓયડી છીએ અને ઓયડી ખાલી સાર વાઢવાની છે. જાર હું તો હી વાઢવાનું. આ સા મારી ઓયડી ભાઈ, મહેલ અને આ કપા અને આ કોટારી. તો ભાઈ થોડા હોલી વાર હતા આવી ગયો ને પલાળ હજુ તો હુંડી વાઢવાનું 2 કલાકથી ગોહરી વાટી, બે જ ગોહરી વાટી. વાટ હેઠ, મારે હોમ જોવો વાટ, ચલ હેઠ. જગુ આ કોઈ વાઢવા લાગી. ભાઈ હાલત ખરાબ થઈ ગઈ મારી જો. અને આટલું હુંઢ્યું વાઢી નાખ્યું મેં એકલા જ વાઢ્યું હો. આ બિચારની બે હિજરી હે જો. અને આ પરીકો ખાય જ. સાચી વાત ને? બોલ. હે ભાઈ, બધું મેં વાઢ્યું આટલું જો. બૈરો લાઈને શું કરવાનું યાર હું? અને પાછું ઊની થઈ ગઈ. મને હાલ ને તને તો નહીં ભાવતું ને? હે બોલ. તો ભાઈ અમે નાસ્તો લાયા હતા, નાસ્તો કરીએ. હજુ તો ઘેર જવાનો હજુ તો વાર લાગશે. 3 કલાક થઈ જાય અમારે ખેતરમાં ખેતરમાં. હજુ તો પૂરા બોધવાના હી, બોધીને ટ્રેક્ટરમાં નાખવાના. બે ગોહરી વાઢી સાર અને બાતો વાઢી. કેટલું વાઢ્યું હે ને તને કેટલું લાગે? હે?
ગોરી.
અને જોજે તારા ભેગું કરીને બધું પડે ગોહરી. મિની આડું બાબા, મિની આડું.
તો ભાઈ, અમારે રેવી બેનને ખોટું લાગી ગયું તો પિયર જવાનું ના કહ્યું એટલે, અને વાઢવા ના લાગ્યું ને એનું માથે પાડા. પણ તમને કહી દે હું કહું, નહીં જવા મળે, એને નહીં જ જવાનું, બરાબર? નહીં જવાનું. હું કહ્યું? હું કહ્યું? હાર બોલ. એ તું ગમે તે ના કર, નહીં જ જવાનું, બરાબર? જવાનું નહીં.